મારું નામ લાભશંકર ગિરજાશંકર રાજગોર. અમે પ્રાકૃતિક ખેતી આજીવનથી કરીએ છીએ. ક્યારેય અમે યુરિયા, ડીએપી, જંતુનાશક વાપર્યું નથી અને પ્રાકૃતિક ગાય આધારિત ખેતી કરતા અમારા હજારો ખેડૂતો છે. આત્મા પ્રોજેક્ટની અંદર પણ અમે સંલગ્ન છીએ અને એની સાથે રહીને પણ ખેડૂતોને અમે ટ્રેનિંગ આપીએ છીએ. મારી પોતાની પંચોતેર વીઘા જમીન છે અને ગૌશાળાની અઠ્યાવીસ વીઘા જમીન છે. આત્માની સાથે રહી અને અમે અહીં જે આત્માએ અમને આ બીઆરસીએસ કેન્દ્ર આપેલું છે, જે પ્રાકૃતિક ખેતીના આપણે ખાતરો બનાવી અને ખેડૂતોને વેચાતા આપવાના છે, બરાબર છે? તો એ માટેનું કેન્દ્ર અહીં તૈયાર થઈ રહ્યું છે. આ ત્રણ ટાંકા છે, એમાં ત્રણ હજાર લીટર જીવામૃત એક સાથે બનશે. અહીં અમારી આગળ નાના મોટા ગૌવંશ બાવન છે. એમાં મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના જે છે, બરાબર, તો એની અંદર દર રોજ એક પશુ દીઠ ત્રીસ રૂપિયા સરકાર સહાય આપે છે. અને બીજી યોજનાની અંદર પશુપાલન ખાતા દ્વારા, બાગાયત ખાતા દ્વારા અને ગૌસેવા આયોગ ખાતા દ્વારા પણ વિવિધ એવી યોજનાઓ છે કે જે પ્રાકૃતિક ખેતી પાંજરાપોળ અને ગૌશાળાઓને પગભર બનાવવા માટે ની બનાવેલી છે. સરકારની આ યોજનાથી અમને જે લાભ મળ્યો છે એટલે બહોળા પ્રમાણમાં આ બનશે અને એનાથી આ આખા વિસ્તારની અંદર ઝેર મુક્ત ખેતીનું અનાજ લોકોને મળશે, ફળ એવા સારા મળશે, શાક અમૃત જેવા મળશે. તો આ રીતે સરકારની યોજના સાથે પણ અમે જોડાયેલા છીએ.